વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં આવેલી ચિંતનનગર સોસાયટીના મકાનમાં બેડરૂમમાં પતિએ ફાયરિંગ કરતા પત્નીના માથામાં ગોળી વાગી હતી, જેથી મહિલાને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પતિએ બેડરૂમમાં જ પત્નીને ગોળી માર્યા બાદ પ્રતાપનગર બ્રિજ પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું હોવાની ખોટી સ્ટોરી ઊભી કરી હતી અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસ તપાસમાં પતિએ જ પત્ની ઉપર ફાયરિંગ કર્યું હોવાનું ખુલ્યું છે. એસીપીએ જણાવ્યું હતું કે આજે સવારે આદિપુરા હોસ્પિટલમાંથી એક વર્દી આવી હતી કે પત્ની તેમના પતિ સાથે ગઈકાલે રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ પ્રતાપનગર બ્રિજ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા શખ્સોએ તેમના માથા પર ફાયરિંગ કર્યું હતું અને મહિલાને ઈજા થઈ હતી, જેને આધારે મકરપુરા પોલીસે તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ બહાર આવ્યું છે કે આ ઘટના પ્રતાપનગર બ્રિજ પર બની જ નથી, પરંતુ દંપતીના બેડરૂમમાં જ બની છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.